હેલો ફ્રેન્ડ્સ, અમે પ્રોગ્રામમાં જતા છે. સોનગઢથી હજુ ઉચ્છલ ઉચ્છલ જવાના છે. અહીંયા સિરિયલનો અહીંયા સીન ચાલુ છે અને સીન પણ બહુ મસ્ત છે. શૂટિંગ ચાલુ છે અહીંયા. અને તમને મેં હમણાં સોનગઢનો શિવાજીનો કિલ્લો બતાવવા. આ શિવાજી મહારાજનો કિલ્લો છે. આ બહુ ઊંચો છે. આ ડુંગર ડુંગર પર છે અને સીન પણ બહુ મસ્ત છે. પણ અમે આઈસરમાં છે એટલે દૂરથી જ વિડીયો બનાવેલો છે. અને તમારો સપોર્ટ મળે તો એક દિવસ આના પર પણ આપણે જાઉં. સીન પણ બહુ મસ્ત છે, સુંદર સુંદર છે. અને લોકો કહેતા છે કે બહુ મસ્ત છે, મહેલ પણ બહુ મસ્ત છે એવું કહેતા છે. એટલે તમારો સપોર્ટ મળે તો એકાદ દિવસે આપણે જાઉં. આ ગઢ છે, બહુ મોટો ગઢ છે એવું કહેતા છે. અને સોનગઢમાં બે બે કિલ્લા છે, એ પણ તમને એક બીજો પણ બતાવું. આ સોનગઢ છે, આ આ સોનગઢ છે. આ બહુ મોટું સોનગઢ છે. આ સોનગઢ સિટી છે. નજારો પણ બહુ મસ્ત છે. અહીંયા આ બાજુ મેં પહેલી વાર આવેલો છે અને સુંદર સુંદર આ બાજુ નજારો પણ એકદમ સુંદર છે. આ જોને કેટલો મસ્ત ગઢ પણ દેખાય. એકદમ શહેરને સોનગઢને એકદમ. આ ઉકાઈ ડેમ છે. આ ઉકાઈ ડેમ પણ બહુ મોટો છે, દરિયા જેવો દેખાય છે. આ બાજુથી તે બાજુ આપણી નજર પણ નહીં જાય એટલો મોટો છે. આ રેલવે ટ્રેક પણ એકદમ મેરે છે આનાથી અને બહુ મોટો છે આ ઉકાઈ ડેમ. એકદમ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રની બોર્ડરથી આ બાજુ તે બાજુથી બહુ મોટો છે. આ પણ સુંદર નજારો પણ એકદમ ખૂબસૂરત છે. હજુ તો આપણે ઘણું બધું જોવાનું છે, આગળ વિડીયો જોતા રહેજો. સોનગઢ સિટી છે, આ બહુ મોટી સિટી છે. આ પણ એકદમ ગઢ પણ એકદમ આ શહેરને મેરે છે બના છે. સુંદર સુંદર નજર પણ છે. અમે આ આઈસરમાં બેસેલા છે. હમણાં મેં જાતા જાતા આ વિડીયો બનાવેલો છે. આ થોડોક જાતા જતા બનાવેલો અને થોડોક આવતા આવતા બનાવેલો. હમણાં આવતા આવતા બનાવેલો છે આ વિડીયો. સુંદર સુંદર નજર પણ છે એકદમ. ગઢ પણ એકદમ નજીક છે, શહેરને એકદમ મેરે છે આ ગઢ પણ શિવાજીનો. અહીંયાથી સુરત ગયેલો શિવાજી મહારાજ, મહારાષ્ટ્રથી આવીને સોનગઢમાંથી પછી સુરત ગયેલો એવું કહેતા છે લોકો. ગઢ પણ બહુ મસ્ત એને સુંદર દેખાતું છે એ પણ. આ જોને કેટલો મસ્ત દેખાતું છે. આપણે એકાદ દિવસે તમારો સપોર્ટ મળે તો આપણે જાઉં, ગઢ પણ પણ જાઉં. આ જોને કેટલો સુંદર દેખાતું છે. તમને હમણાં ઝૂમ કરીને બતાવવા કેટલો સુંદર દેખાતું છે. સુંદર સુંદર નજારો પણ છે, એકદમ લીલું લીલું બહુ મસ્ત છે.
હજુ તમને હજુ બીજો પણ હજુ શિવાજી મહારાજ મહારાજનો કિલ્લો બતાવે, એ પણ એકદમ આ તે કિલ્લો એકદમ નીચે છે, એ પણ તમને મેં બતાવવા. સીન પણ બહુ મસ્ત દેખાય. આજુને કેટલો મસ્ત દેખાય આ કિલ્લો. તમારો સપોર્ટ મળે તો આપણે એક દિવસ જાઉં. મારા વિડીયોને શેર લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. બહુ મસ્ત દેખાય. એકાદ દિવસે આપણે જાઉં એવું લાગે. એકદમ આઈસરમાં ફાસ્ટ અમે જતા છે બહુ. હમણાં તમને મેં શિવાજી મહારાજનો બીજો કિલ્લો બતાવે, એ એકદમ એ તો નીચે છે એ પણ. આ જો શિવાજી મહારાજનો કિલ્લો છે આ, પણ મને બી આટલું બધું નહીં ખબર પડે. પણ આ પણ એકદમ જૂના જમાનાનું છે, રાજા જમાનાનું જ છે આ પણ કિલ્લો. આ અમે પ્રોગ્રામમાં ગયેલા. એકદમ સુંદર સુંદર નજારો છે. આ બહુ મોટો છે, એકદમ જગ્યા એકદમ ખાલી છે. અહીંયા બધે ફરતે દિવાલ બાંધેલી છે, એકદમ શિવાજી મહારાજ જમાનાના છે એવું લાગે. આ હાઈવે છે, બહુ મોટો હાઈવે છે, નવાપુર સોનગઢ હાઈવે છે આ વ્યારા. આ ગેટ છે મહેલનો. આવજો, બાય બાય.